વડોદરા શહેર સંસ્કારી નગરી, માન્ય પ્રધાનમંત્રીની કર્મભૂમિ અને આ કર્મભૂમિ પર જોવા જઈએ તો ભાયલી ખાતે બીજા નોરતે દીકરી પર ગેંગ રેપ કરવામાં આવ્યો છે. જિલ્લા પોલીસ, રૂરલ પોલીસ દ્વારા તપાસ ચાલુ છે, પરંતુ 36 કલાકથી વધુ સમય થઈ ગયો હતી. આજે એસપી સાહેબને, મુખ્યમંત્રી સાહેબને, ગૃહમંત્રી સાહેબને આવેદનપત્ર આપ્યું છે. હજુ અમે એમને 24 કલાક આપે છે. 24 કલાકની અંદર આરોપીઓ નહીં પકડાય તો ગાંધીનગર ગૃહ ખાતે ગાંધીજીની પ્રતિમા પાસે બેસીને ઉપવાસ આંદોલન શરૂ કરનાર છે. વડોદરા શહેરમાં નવલખી ખાતે આ રીતનો જ એક દુષ્કર્મનો બનાવ બન્યો હતો. તેમાં પણ પોલીસની ઢીલી કામગીરીના કારણે ઉપવાસ આંદોલન અમે શરૂ કર્યા હતા. ગૃહમંત્રી આ ખુદ વડોદરા આવ્યા હતા અને ક્રાઇમ બ્રાન્ચને તપાસ સોંપીને 2 જ દિવસની અંદર તમામ આરોપીઓ પકડાઈ ગયા હતા. વડોદરા શહેરમાં 8,000થી વધુ કેમેરા છે. સીસીટીવી કેમેરાનો ઉપયોગ કરીને પણ પકડી શકાય છે, પરંતુ જે રીતના પોલીસ કહી રહી છે કે ભાયલી ટીપી વિસ્તારમાં અનેક જાતના નવા રોડ બન્યા છે, ત્યાં લાઇટોની સુવિધા નથી. જો લાઇટોની સુવિધા નથી તો વુડાને પણ અહીંયા ક્યાંક ને ક્યાંક કાચી કામગીરી છે, કાચું કપાયું છે. અમારી વડોદરા શહેરના ભારતીય જનતા પાર્ટી કે અન્ય પાર્ટીઓની મહિલા મોરચાઓને પણ વિનંતી છે કે તમે બધા બહાર નીકળો. આ દીકરી મારી નહીં, આપણા સૌની દીકરી છે અને આ દીકરી માટે એને ન્યાય મળે અને આરોપીઓ પકડાય તેના માટે સૌએ બહાર આવવું પડશે. જે રીતના આજે આવેદનપત્ર પાઠવ્યું છે, આવતીકાલે 2 વાગ્યા સુધીમાં આ લોકો પકડાય નહીં તો અમારા ઉપવાસ આંદોલન ગાંધીનગર ગૃહ શરૂ કરનાર છે.